પુણા પોલીસ મથકની હદમાં ફેબ્રુઆરી મહિનામાં જ્વેલર્સમાં થયેલી લૂંટ મામલે ભાગતા ફરતા આરોપીઓમાંથી ત્રણને પુણા પોલીસે ઝડપી પાડ્યા છે, જ્યારે હજુ ત્રણ આરોપીઓનો કબજો મેળવવાના બાકી છે. પુણા પોલીસ મથકની હદમાં આવેલા ભૈયાનગર ખાતે ગત ફેબ્રુઆરી મહિનાની 7મી તારીખે ભાગ્યલક્ષ્મી જ્વેલર્સમાં લૂંટની ઘટના બની હતી. રવિવારે ભર બપોરે બનેલી લૂંટની ઘટના લઈને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. જોકે આરોપીઓ તમંચો બતાવી ત્યાં રહેલા કાળા રંગનું બેગ લઈ લીધા બાદ ભાગતી વેળાએ એક કર્મચારીના પગમાં ગોળી પણ મારી હતી. જે સમગ્ર ઘટના બાદ આરોપીઓ ફરાર થઈ જવા પામ્યા હતા. આ બનાવ લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી. જો કે આ ઘટનામાં આરોપીને 3 મહિના બાદ રાજસ્થાનથી પુણા પોલીસે ઝડપી પાડ્યા છે. ઝડપેલ આરોપીમાં અવિનાશ ઉર્ફે ફૌજી રાજપૂત, શુભમ કુંતલ જાટ અને સતીશ ઠાકોરનો સમાવેશ થાય છે. જે રાજસ્થાનના પોલીસના હાથે ઝડપેલો રામહરી પરમાર, રોહિતા ઉર્ફે નાનુ જાટ અને પ્રબલ પ્રતાપ ઠાકોરનો કબજો મેળવવાની પોલીસે તજવીજ હાથ ધરી છે. સાથે ઝડપેલા આરોપીઓને પોલીસે કોર્ટ સમક્ષ રજૂ કરી તમંચો, લૂંટમાં વપરાયેલી મોટરકાર અને બાઇક સહિતની વિગત મેળવવા રિમાન્ડ મેળવવાની તજવીજ પણ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.